નમસ્કાર મિત્રો, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના આ યુગમાં આપ સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, આજકાલ બધા જ કામ AI ની મદદથી થતા હોય છે. તો શું આ AI ની મદદથી આપણે ધોરણ 10 એટલે કે એસએસસી બોર્ડનું જે બેઝિક મેથ્સનું પેપર છે એ બોર્ડના પરિરૂપ અનુસાર આપણે કાઢી શકીએ? ચાલો આપણે ટ્રાયલ લઈએ અને પછી આગળ ચર્ચા કરીએ એની. આ માટે અહીંયા આગળ મેં જે બેઝિક મેથ્સ છે એનું બોર્ડનું પરિરૂપ ધ્યાનમાં લીધું છે. જુઓ, અહીંયા આગળ પ્રશ્નપત્રનું પરિરૂપ છે. અહીંયા આગળ પરિરૂપની અંદર જે પણ ડેટા છે એ બધો જ ડેટા જે છે મેં ધ્યાનમાં લીધો છે કે ભાઈ જે તે ચેપ્ટર છે એમાં જે જે તે પ્રકરણ છે એના ગુણભાર જનરલ વિકલ્પ વિના અને જનરલ વિકલ્પ સાથે. એટલું જ નહીં, હેતુલક્ષી પ્રશ્નો કેટલા પૂછવાના છે, કેટલા માર્કના છે, એની અંદર વિકલ્પ એટલે કે ઓપ્શન આપવાના છે કે નથી આપવાના વગેરે વગેરે. અને આના આધારે અહીંયા આગળ જે પણ માળખાની અંદર સૂચનાઓ આપી છે, મોટાભાગની સૂચનાઓ ધ્યાનમાં લીધી છે. અને આની અંદર કંઈ ભૂલ આવે તો તમે જરૂરથી સૂચન કરજો, હું સુધારી દઈશ. એટલે આપણને સૌને આ જે પ્રોમ્પ્ટ જે છે એ કામ લાગશે. હવે આ પ્રમાણે અહીંયા આગળ પ્રશ્નપત્ર આપેલું છે અને આ જે પરિરૂપ છે એને આધારે અને સાથે સાથે આ નમૂનારૂપ પ્રશ્નપત્ર છે એને આધારે અહીંયા આગળ મેં પ્રોમ્પ્ટ તૈયાર કર્યો છે. જુઓ, હું તમને પ્રોમ્પ્ટની થોડીક હાઇલાઇટ બતાવું. ધોરણ 10 બેઝિક ગણિત 018 કોડ માટે 80 ગુણનું નમૂનાનું પ્રશ્નપત્ર તૈયાર કરો. પ્રશ્નપત્ર બનાવતી વખતે નીચેની તમામ બાબતોનું ચોક્કસ પાલન કરવું. અને અહીંયા આગળ સૂચનાઓ જે છે એ પરિરૂપ અનુસાર બધી આપી છે. જુઓ કે ભાઈ વિષય, એનો કોડ, કુલ ગુણ, સમય, પ્રશ્નપત્ર 4 વિભાગમાં વહેંચેલું છે. અહીંયા આગળ આપણે આજે ફક્ત હાઇલાઇટ જોવાના છે અને પછી આખા પ્રોમ્પ્ટને પછી ખૂબ શાંતિથી સમજીશું, કેમ કે એના માટે મારે સમય વધારે જોઈશે સમજાવવા. અને અહીં General Option વગર 80 ગુણનું પ્રશ્નપત્ર અને General Option સાથે 109 ગુણનું પ્રશ્નપત્ર થશે. કયા પ્રકારના પ્રશ્ન પૂછવાના, લર્નિંગ આઉટકમ પ્રમાણે નોલેજ, અન્ડરસ્ટેન્ડિંગ, એપ્લિકેશન, એનાલિસિસ વગેરે વગેરે. એટલું જ નહીં, વિભાગ એમાં 24 પ્રશ્નો, દરેકનો એક ગુણ. અને આપણી જે પણ શરતો છે, જે પણ પરિરૂપની અંદર આપણને વ્યવસ્થા આપી છે તમામ ધ્યાનમાં લીધી છે. જુઓ, General Option વગર ચેપ્ટરના કેટલા માર્ક છે, General Option સાથે કેટલા માર્ક છે વગેરે વગેરે તમામ સૂચનાઓ મેં એને આપી દીધી છે. હવે આ જે સૂચનાઓ જે છે એને હું એઆઈ ટૂલમાં નાખવાનો છું અને સાથે સાથે મારે પાઠ્યપુસ્તક પણ જોઈશે. જુઓ, અહીંયા આગળ મેં પાઠ્યપુસ્તક પણ લઈ રાખ્યું છે. જુઓ, આર્ય ગણિતનું પાઠ્યપુસ્તક છે, એની સાઇઝ જે છે મેં રિડ્યુસ કરી દીધી છે, જેથી આ પાઠ્યપુસ્તકને હું સહેલાઈથી અપલોડ કરી શકું. જુઓ, અહીંયા આગળ એની સાઇઝ 29 MB થઈ ગઈ છે. અને હવે હું એઆઈ ટૂલ ઓપન કરવાનો છું.
જુઓ મિત્રો, મેં અહીંયા આગળ ગૂગલ સર્ચ બાર ઓપન કર્યું છે અને અહીંયા આગળ જે મેં તમને બતાવ્યો એ આખો જ પ્રોમ્પ્ટ છે, જુઓ. અને હવે હું એઆઈ ટૂલ પસંદ કરું છું, કોઈ પણ પસંદ કરી શકાય. હું ચેટ જીપીટી પસંદ કરું છું, કેમ કે ખૂબ પ્રચલિત છે અને એનાથી આપણે સૌ ટેવાયેલા છીએ. હવે આ જે ચેટ જીપીટી છે એને સૌથી પહેલાં હું આપી દઉં છું પાઠ્યપુસ્તક, જે મેજિક ફોલ્ડરમાં મેં મૂક્યું છે, ક્વેશ્ચન પેપરમાં મૂક્યું છે. અને અહીંયા આગળ જુઓ, સ્ટાન્ડર્ડ 10 મેથ્સ ગુજરાતી મીડિયમનું જે પાઠ્યપુસ્તક છે હું એને આપી દઉં છું. અને હવે આ અપલોડ થાય ત્યાં સુધીમાં હું આ જે પ્રોમ્પ્ટ જે છે એને કંટ્રોલ એ કરીને કોપી કરી લઉં છું. કંટ્રોલ એ કરીને આખો સિલેક્ટ કરી લઉં છું અને હવે હું એને કોપી કરી લઉં છું અને અહીંયા આગળ હવે હું એને પેસ્ટ કરી દઉં છું. ચાલો, હવે આની જરૂર નથી એટલે મિનિમાઇઝ કરી દઉં છું અને આને હું મેક્સિમાઇઝ કરી દઉં છું. અહીંયા આગળ જુઓ, આખો પ્રોમ્પ્ટ આવી ગયો છે. અને અહીંયા હું એક ખાસ બીજી સૂચના આપી દઉં છું વધારાની. અહીંયા આગળ હું એક ખાસ સૂચના આપી દઉં છું કે નમૂનારૂપ પ્રશ્નપત્રમાં અભ્યાસક્રમ ફરજિયાત આપેલ પાઠ્ય પુસ્તકની પીડીએફને જ અનુસરવાનો છે. ચાલો, હવે હું સબમિટ કરી દઉં છું અને પ્રશ્નપત્ર કાઢવાની કોશિશ કરું છું, જોઈએ શું થાય છે. પ્રશ્નપત્ર જુઓ મિત્રો, સૂચના શું આવે છે કે સરસ, આપેલા નિયમો, ગુણભાર, પરિરૂપ ધોરણ 10 આધારિત પુસ્તકને અનુસરીને હું નમૂનારૂપ પ્રશ્નપત્ર તૈયાર કરી રહ્યો છું. ધોરણ 10 બેઝિક ગણિત, સમય 3 કલાક, કુલ ગુણ 80. અહીં બધી સૂચનાઓ છે, જુઓ. પ્રશ્ન 1થી 6 જે છે કુલ વિભાગ એમાં કુલ 24 ગુણ છે, જુઓ. અને એક ગુણના 24 પ્રશ્નો, આપણને ખબર છે કે 24 પ્રશ્નો હોય દરેકનો એક ગુણ, એટલે બરાબર છે. જુઓ, પ્રશ્ન 1થી 6 MCQ છે, જુઓ અહીંયા આગળ, એટલે 1થી 6 જે છે એ MCQ છે. આગળ વધીએ. કોઈ પ્રશ્નમાં આપણને એવું લાગે કે તકલીફ છે તો આપણે બદલી શકીશું, એની હું તમને સમજ આપીશ. આપણે એને વેરીફાઈ કરવાનું છે. અહીંયા આગળ પણ પ્રશ્નો છે, જુઓ. એક ખાલી જગ્યા છે અને એના 3 જવાબો છે. જુઓ, એક ખાલી જગ્યાના 3 જવાબો છે, એને અહીંયા આગળ MRQ પ્રકારના પ્રશ્નો કહેવામાં આવે છે. અહીંયા આગળ એક ખાલી જગ્યા છે, જુઓ, એના 3 જવાબો છે.
અહીં આગળ પ્રોબેબિલિટી અંગ્રેજી શબ્દ છે, તો આપણે એની જગ્યાએ ગુજરાતી શબ્દ પણ મૂકી શકીશું, કોઈ ચિંતા નથી. અહીં ખરા ખોટા છે, જુઓ. 17થી 20 જે છે એક શબ્દમાં જવાબ આપવાના છે. 21, 22માં જોડકા છે, વિકલ્પો એની અંદર જોડકા છે. અહીંયા આગળ બે પ્રશ્નો છે અને એની અંદર ત્રણ જવાબો છે, એટલે જોડકા જોડવાના છે. અહીં પણ જોડકા છે. તો આ રીતે પ્રશ્નપત્ર તૈયાર થયું છે, જુઓ. પછી બે ગુણના પ્રશ્નો છે, જુઓ. બે ગુણના પ્રશ્નો, 13 પ્રશ્નો છે, એમાં 9 કરવાના છે લખ્યું છે. એની જગ્યાએ આપણે સૂચના આપી દઈશું ભવિષ્યમાં કે 9 લખવાના છે કે કોઈ પણ જાતની સૂચના, એટલે એ પ્રમાણે ફેરફાર કરી દેશે. અત્યારે આપણે ફક્ત માળખું ચેક કરી લઈએ છીએ. 3 ગુણના પ્રશ્નો, 9 પ્રશ્નો છે કુલ, એમાંથી 6 એટેમ્પ્ટ કરવાના છે, એટલે કે લખવાના છે. પછી આપણે બોર્ડના ટાઇટલ અનુસાર સૂચના બદલી શકીશું અને પ્રોમ્પ્ટ આપીશું એટલે બદલી નાખશે. અને વિભાગ ડી 4 ગુણના પ્રશ્નો અને એમાં આપણને કુલ આપ્યા છે 8 પ્રશ્નો અને એમાંથી આપણે 5 લખવાના છે. તો આમ જોવા જઈએ તો પ્રશ્નપત્ર ઓકે છે. માઇનોર ચેન્જીસ કરવા પડશે આપણે આની અંદર. આ પ્રશ્નપત્રમાં 80 ગુણનું ફરજિયાત વિતરણ જાળવવામાં આવ્યું છે. વધારાના પ્રશ્નો ઉમેરવાથી કુલ પ્રશ્નપત્રના ગુણ થઈ જાય છે 109 માર્ક. અને તમે અહીંથી Blueprint તૈયાર કરી શકો છો, પીડીએફ તૈયાર કરી શકો છો. પ્રકરણની અંદર કયા પ્રકરણ જે છે એમાંથી કયા કયા પ્રશ્નો પૂછ્યો છે, કેટલા ગુણના પ્રશ્નો પૂછ્યા છે વગેરે વગેરે બધું જ તમે અલગ પાડી શકો છો. તમારે સવિસ્તર આ વિડીયો સમજવો હોય તો તમે જરૂરથી કોમેન્ટ કરજો. થોડોક સમય એમાં વધારે લાગશે, લગભગ 25થી 30 મિનિટનો વિડીયો બની શકે છે. તો આપણે વિસ્તારપૂર્વક આખા પ્રોમ્પ્ટની ચર્ચા કરીશું અને આખું પ્રશ્નપત્ર કેવી રીતે કાઢી શકાય તેની સમજ મેળવીશું.